ત્રણ દિવસ પહેલા ગુજરાત એટીએસે ગેરકાયદેસર હથિયારોનો એક રેકેટનો પર્દાફાશ કર્યો હતો અને સાત આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાં ગુજરાતમાં રહેતા હથિયારોના શોખીનોનું સેટિંગ પાડીને અન્ય રાજ્યમાંથી લાયસન્સ કઢાવી આપતા અને નાગાલેન્ડથી હથિયારો મેળવી આપતા હતા. ત્યારે એટીએસના ડીઆઈજી સુનિલ જોશીએ જણાવ્યું હતું કે આરોપીઓ એકસો આઠ ગેરકાયદેસર લાયસન્સ ઇસ્યુ કરાવ્યા છે. આ તમામ મામલે આરોપીની ધરપકડ કરવામાં આવશે, જેમાંથી ગુરુવારની મોડી રાતે સોળ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે આ આરોપીઓ કોણ છે, એજન્ટ પોતાનું માર્કેટિંગ કેવી રીતે કરતા હતા, તે તમામ બાબતોને લઈને વાત કરીએ તો આ કિસ્સામાં એજન્ટોની માર્કેટિંગની સ્ટ્રેટેજી પણ કમાલની છે. એજન્ટો લગ્ન પ્રસંગ, ધાર્મિક, સામાજિક મેળાવડામાં જ્યારે જાય ત્યારે માણસોને ઓળખી લે અને પોતાની પાસે રહેલું હથિયાર અને તેનો પરવાનો બતાવે, પછી કહે કે આ તો ભારતભરમાં માન્ય છે, કારણ કે આ નેશનલ પરવાનો છે. આવી રીતે લોકોને પ્રભાવિત કરીને તેઓ હથિયાર વેચતા હતા. હવે પ્રશ્ન એ થાય છે કે તમામ લોકો અન્ય રાજ્યમાંથી હથિયારનું લાયસન્સ મેળવવા માટે કાયદાકીય પ્રક્રિયામાંથી પસાર થતા હતા કે નહીં? તો આ તમામ લોકો આવકના પુરાવા તરીકે પોતાના છેલ્લા ત્રણ વર્ષના IT return રજૂ કરતા અને એ જ રાજ્યના રહેવાસીઓનો પુરાવા તરીકે આપીને ત્યાંથી લાયસન્સ મેળવતા હોવાની વિગતો સામે આવી હતી. જેમાં તમામ આરોપીઓના નામ કહીએ તો અનિલ રાવલ, અર્જણ ભરવાડ, ભરત ભરવાડ, દેહલુ ભરવાડ, દેહરુ ભોકરવા, જનક પટેલ, જય પટેલ, જગદીશ ભુવા, લાખા ભરવાડ, મનીષ રૈયાણી, નિતેશ મેર, રમેશ ભરવાડ, ઋષિ દેસાઈ, સમીર ગધેરિયા, વિરાજ ભરવાડ અને વિરમ ભરવાડ. આમાંથી કેટલાક વિરુદ્ધ અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા છે. તેમની પાસેથી કુલ આઠ રિવોલ્વર, રિવોલ્વરના ત્રણસો દસ રાઉન્ડ, બે પિસ્તોલ, પિસ્તોલના અઠ્યાસી રાઉન્ડ, બાર બોરગન પાંચ નંગ તથા તેને એક્યાસી રાઉન્ડ મળી આવ્યા છે અને આમ કુલ પંદર હથિયાર અને ચારસો ને નેવ્યાસી રાઉન્ડ એટીએસ દ્વારા જપ્ત કરવામાં આવ્યા છે. આ મામલે શું કહી રહ્યા છે એટીએસના ડીવાયએસપી એસ એલ ચૌધરી, તે સાંભળો.
ઉભા રહેજો.
બસ જો તમે કહો એટલે સવાલ પૂછી લઈએ.
ઓકે, રોલભાઈ,
ચાલો લઈ લઈએ ને.
રોલભાઈ.
હલો, લઈ લઈએ ને.
સાહેબ, બોગસ હથિયાર કેસમાં વધુ આરોપીઓની ધરપકડ, કેટલા આરોપીઓની ધરપકડ, શું તપાસ દરમિયાન હકીકત સામે આવી?
ગઈ તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ એટીએસ ખાતે એક આર્મ્સ બોગસ લાયસન્સનો ગુનો દાખલ કરવામાં આવેલ અને એ અંતર્ગત એ સમયમાં સાત આરોપીની ધરપકડ કરવામાં આવેલ. એ સાત આરોપીના અગિયાર દિવસના રિમાન્ડ હતા. રિમાન્ડ દરમિયાનમાં વધુ સોળ આરોપીની જાણકારી મળેલ છે અને સોળ આરોપીઓ પાસેથી હથિયાર રિકવર કરવામાં આવેલ છે અને સોળ આરોપીઓની વધુ ધરપકડ કરવામાં આવેલ છે. જે આરોપીઓ છે એમાં અનિલ રાવલ છે, અર્જણ ભરવાડ છે, ભરત રામા ભરવાડ છે, દેહુ ભરવાડ છે, દેહુ ભોકરવા છે, જનક પટેલ છે, જય શાંતિલાલ પટેલ, જગદીશ રેવા ભુવા, લાખુ રઘુ ભરવાડ, અનિલ રમેશ રૈયાણી, નીતેશભાઈ મીર, રમેશ ભોજા, ઋષિ દેસાઈ, સમીર ગધેરિયા, ધીરજ વિરાજ જોગા ભરવાડ અને વિરમ સોંટા ભરવાડ, આ સોળ આરોપીને અટક કરવામાં આવી છે. આ તમામ આરોપી પાસેથી ટોટલ પંદર હથિયાર રિકવર કરવામાં આવેલ છે અને ચારસો ને નેવ્યાસી એના કારતૂસ રિકવર કરવામાં આવેલ છે. આ આરોપીઓ પાસે બોગસ લાયસન્સ મળી આવેલ છે અને આ હથિયાર પણ રિકવર કરવામાં આવેલ છે, જે પંચનામા વિગતે કબજે કરી અને આરોપીઓની રાત્રે એક વાગ્યાના સમયમાં ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, ક્યાંથી ધરપકડ કરી આ બધાની? કયા કયા વિસ્તારમાંથી,
અલગ અલગ જગ્યાએથી, સુરત છે, રાજકોટ છે, બોટાદ છે, અલગ અલગ જગ્યાએથી આરોપીને જ્યાં ભાડ મળી છે ત્યાંથી લાવી પૂછપરછ કરી અને મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો.
સાહેબ, આ જે આરોપીઓ છે,
સર, બોગસ હથિયાર અને લાયસન્સ કઈ રીતે મેળવ્યા હતા આ લોકોએ?
કોની પાસેથી મેળવ્યા હતા?
જેમ અગાઉ કહ્યું છે એ રીતે કે જે મુખ્ય આરોપીઓ સાત હતા, એ સાત આરોપીઓએ એક શોકત નામના માણસ, ફારૂક નામના માણસ, જે હરિયાણામાં પોતાની ગન લાયસન્સ ધરાવે, ગન લાયસન્સ વેચવાની દુકાન ધરાવે છે અને એ માણસો એ લોકોને નાગાલેન્ડથી હથિયાર ઇસ્યુ કરાવતા હતા, એવી અત્યાર સુધીની ઇન્વેસ્ટિગેશનમાં વિગતો બહાર આવી
સર, આ સાત લોકોના પરિચયમાં આ સોળ લોકો કઈ રીતે આવ્યા હતા?
કે જેમ કે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જાય છે અથવા તો કોઈ ધાર્મિક પ્રસંગોમાં જાય છે અને પ્રસંગ દરમિયાન એમની પાસે રહેલું જે વેપન છે એ શો કરે છે અને બતાવે છે લોકોને કે અમારી પાસે આવું નાગાલેન્ડનું એક નેશનલ પરવાનો છે, અને એના આધારે જે બીજા લોકોને પણ એવી ઈચ્છા થાય છે કે અમને આ પણ નેશનલ લાયસન્સ મળી જાય, એ રીતે પોતાના કસ્ટમર ઊભું કરી અને આ પ્રકારે માર્કેટિંગ કરવાનું કામ કરતા હતા.
સાહેબ, કેટલા રૂપિયા વસૂલતા હતા?
કેટલા લોકોમાં, કેટલા લોકો, કેટલા રૂપિયામાં ખરીદ્યું હતું આ લોકોએ વેપન?
કેટલા રૂપિયા?
એ દરેકનો એક જ રેટ નથી, પરંતુ અલગ અલગ રેટ છે. પાંચથી પચીસ લાખ રૂપિયા સુધીના ટ્રાન્ઝેક્શન કર્યા છે. કેટલાકે આંગળીયા મારફતે આપ્યા છે, કેટલાકે ઓનલાઈન બેન્કિંગ કર્યું છે. એ રીતે અલગ અલગ ટ્રાન્ઝેક્શન ફાઇનાન્શિયલી વિગત.
સાહેબ, ડોક્યુમેન્ટ શું આપતા હતા આ લોકો? ડોક્યુમેન્ટ શું આપતા હતા આ લોકો હથિયાર માટે?
ડોક્યુમેન્ટ્સમાં ત્રણ વર્ષના રિટર્ન ફાઇલ આપતા હતા, તેમજ એક કેરેક્ટર સર્ટિફિકેટ આપતા હતા અને પોતાનો આધાર કાર્ડ આપતા હતા અને એના આધારે નવું લાયસન્સ ઇસ્યુ કરાવતા હતા.
સર, મિઝોરમ, નાગાલેન્ડ મિઝોરમ અને નાગાલેન્ડના અધિકારીઓની આમાં કોઈ સંડોવણી, કર્મચારીઓની?
સાહેબ, એનઓસી ક્યાંય ડુપ્લિકેટ હોવા?
આપણે આપણી તપાસ કઈ દિશામાં આવે? કેમ કે લાયસન્સ ત્યાંથી ઇસ્યુ થયા હતા.
અત્યાર સુધીની જે તપાસ છે એની અંદર જે બોગસ લાયસન્સ છે ને ત્યાંથી ઇમ્ફાલમાંથી તેમજ તેમલોંગમાંથી અમને જાણ કરવામાં આવી છે અને પત્ર પણ મોકલવામાં આવેલ છે કે આ લાયસન્સ અહીંથી ઇસ્યુ થયેલ નથી, એ વિગતો આવેલ છે. તો વધુ તપાસ કરી અને જે કંઈ સંડોવણી છે એને ધરપકડ કરવામાં આવે.
સાહેબ, બોગસ લાયસન્સની વ્યાખ્યા શું કરી શકાય? કઈ રીતના, કેવા પ્રકારના બોગસ લાયસન્સ?
જે બોગસ આ લાયસન્સની જે અત્યાર સુધીની વિગતો સામે આવી છે કે જે જૂના રિન્યુ ના થયેલા એવા જે લાયસન્સ હતા એમાં રિટેનર તરીકેના નામ એક ખોટા વ્યક્તિના દાખલ કરી અને એક ખોટો યુઆરએન નંબર જનરેટ કરી, જે જૂના યુઆરએન નંબર હતા એની અંદર એનું નામ એડ કરી અને લાયસન્સ ઇસ્યુ કરવામાં આવતા હતા.
સાહેબ, આજે પંદર પંદર હથિયાર મળ્યા છે, આ લોકોએ ક્યાંય કોઈ જગ્યાએ ઉપયોગ કર્યો હોય એવું કંઈ ખબર પડી?
હવે જે ગન લાયસન્સના જે હાઉસ છે ત્યાંથી પરચેસિંગ થયું છે, એ ત્યાંથી જ કરવામાં આવેલું પરચેસિંગ, આર્મ્સ એમ્યુનેશન અને પછી રિકવર થયું, એ બાબત વચ્ચે જો તફાવત આવશે તો એની વધુ વિગતો એ બાબતે અને આરોપીના રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરી અને ક્યાં વાપર્યા છે, કોના માટે વાપર્યા છે, ક્યાં ફાયરિંગ કર્યું છે એની તપાસ કરો.
Sir, all India permit all India પરમિટનો ભરવાનો હતો તો ગુજરાતમાં એ લાયસન્સ લેવા ત્યારે રજીસ્ટર કરવાનું હોય કે શું પ્રક્રિયા હોય?
એ આર્મ્સ એક્ટના રૂલ સેક્શન સેક્શન થર્ટી છે, એની અંદર એવી જોગવાઈ છે કે તમે કોઈ પણ નેશનલ પરવાનો હોય પરંતુ તમારું કાયમી સરનામું કે એ બદલાવ જ્યારે કરવામાં આવે છે તો સાઠ દિવસની અંદર એને જાણ કરવાની હોય છે. જે કોમ્પિટન્ટ ઓથોરિટી જેણે લાયસન્સ ઇસ્યુ કર્યું છે એમને પણ જાણ કરવાની છે અને લોકલ પોલીસ સ્ટેશન અથવા લોકલ ઓથોરિટીને પણ જાણ કરવાની છે.
સાહેબ, કોઈ સાહેબ કોઈ સેલિબ્રિટી કે કલાકાર કે લોક કલાકાર કે એમને કોઈનું નામ અત્યારે?
જેની વિગતો અમારી પાસે જ્યારે પણ ધરપકડ કરવામાં આવશે તો આ બાબતે પણ આપને જાણ કરવામાં.
આપણે સાંભળ્યા હતા એટીએસના ડીવાયએસપી એસ એલ ચૌધરી તેમના મામલાને લઈને મહત્વની માહિતી આપી છે અને જે આંતરરાજ્ય હત્યાનો રેકેટ છે તેને ઝડપવામાં મોટી સફળતા એટીએસને હાથ લાગી છે અને જે આરોપીઓ પકડવામાં આવ્યા છે ત્યારે આગામી દિવસોમાં પણ આવી રીતે હથિયારો ગેરકાયદેસર રીતે મેળવનાર જે આરોપીઓ છે તેમને ઝડપી પાડવા માટે ગુજરાત એટીએસની ટીમે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.